જામીન પર છૂટ્યા બાદ પણ તેણે દારૂનો સંગ્રહ અને હેરાફેરી ચાલુ રાખી હતી આ ગેરકાયદેસર દારૂ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક અને જીવલેણ સાબિત થઈ શકે છે તેની અસામાજિક પ્રવૃત્તિને અંકુશમાં લેવા માટે પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને તેને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો બીજા કેસમાં આરોપી જશપાલસિંહ પાપાસિંહ બાવરી તેના સાગરીતો સાથે મળીને ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેઇન સ્નેચિંગના ચાર ગુના આચર્યા હતા આ ગુનાઓમાં સોનાની ચેન લૂંટી લેવામાં આવી હતી આરોપી માથા ભારે અને જનોની સ્વભાવનો છે છે કેટલી મહિલાઓ અને સિનિયર સિટીઝનોને નિશાન બનાવીને ચેન સ્નેચિંગ કરતો હતો તેની આ પ્રવૃત્તિઓથી જાહેર વ્યવસ્થાનો ભંગ થતો હતો તેથી તેને પાસા હેઠળ અટકાયત કરીને અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો સન્સની ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો